Amreli ની શાંતાબા જનરલ હોસ્પિટલ દ્વારા PMJAY જન આરોગ્ય યોજના અનુસંધાને કાર્ડ તાત્કાલિક ધોરણે કાઢી સારવાર આપવામાં આવી. નાગરિકોના આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરતી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY અંતર્ગત અનેકવિધ નાગરિકોને અને તેમના પરિવારજનોને સુરક્ષિત આરોગ્ય કવચ મળ્યું છે. amreli સ્થિત શાંતાબા જનરલ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને દાખલ થયા બાદ તાત્કાલિક પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ મળ્યું. સરકારી હોસ્પિટલમાં સારવાર સુલભ થયેલી હતી. કલર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ચોપન વર્ષીય ભરતભાઈ રૂદાતલાને ગયા રવિવારે માર્ગ અકસ્માત થયેલો હતો. અકસ્માત બાદ ભરતભાઈને સારવાર અર્થે amreli શાંતાબા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. ભરતભાઈને પગમાં ફ્રેક્ચર આવેલું હતું, તેમાં ઓપરેશન કરવાની જરૂરિયાત જણાતી હતી. આ સ્થિતિમાં તેમની પાસે PMJAY કાર્ડ નહોતું, પરંતુ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું કાર્ડ નેશન કરતા સ્ટાફ દ્વારા તાત્કાલિક PMJAY કાર્ડ તૈયાર કરી આપવામાં આવેલું હતું. ભરતભાઈને સમયસર તાત્કાલિક સારવાર ઉપલબ્ધ થઈ હતી. આ અંગે લાભાર્થી ભરતભાઈએ વાત કરતા જણાવેલું છે કે ગયા રવિવારે મોટરસાયકલ પર જતા હતા, એ દરમિયાન અકસ્માત સર્જાયેલો હતો. તેમનું વતન જંકશન છે, ઢસા પાસે, પરંતુ નજીકમાં amreli સારવાર ઉપલબ્ધ હતી, તે મારા માટે શ્રેષ્ઠ સાબિત થઈ છે તેવું તેમણે આ તકે બોલતા જણાવેલું હતું.
મારું નામ ભરતભાઈ રુદાતલા છે. રવિવારે મારી ગાડી સ્લીપ ખાઈ જતા મારા પગનો નળો ભાંગી ગયેલ અને મને અહીંયા amreli માં શાંતાબા જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયેલ અને એક બાજુ મારી સારવાર ચાલુ થઈ ગયેલી અને મારી પાસે મા આયુષ્યમાન કાર્ડ પણ ન હતું, એટલે એક બાજુ મારી પ્રાથમિક સારવાર ચાલુ થઈ ગયેલી અને બીજી બાજુ મારા આયુષ્યમાન કાર્ડનું જે કાંઈ વિધિ થતી હોય એ લોકો એની તૈયારીમાં હતા. અને હું એક કહીશ કે હું સામાન્ય માણસ છું, કલરકામ કરું છું. જો આવી કોઈ યોજના સરકાર દ્વારા ન હોત તો મારા માટે આવા ઓપરેશન બહુ મુશ્કેલ છે. આ માટે હું સરકારનો આભાર માનું છું. અને બીજું કે એના શાંતાબા જનરલ હોસ્પિટલનો ડૉક્ટર સ્ટાફ બહુ જ હસમુખા સ્વભાવ, પછી નર્સ બહેનોનો સ્વભાવ બહુ જ સારો છે.